રાજકોટ જામનગર, ઓહો, ફૂલ પેક જઈ રહી છે. રાજકોટ મોરબી ઇલેક્ટ્રિક બસ, એમાં ઊભા ઊભા કોઈ નથી. પછી આ એક જાય છે, એમાં બી ઊભા ઊભા, મતલબ ફૂલ જઈ રહી છે. રાજકોટ અમદાવાદ અમૂલ ડિવિઝનની બસ રાજકોટ અમદાવાદ માટે. રાજકોટ માંગરોળ, રાજકોટ અમરેલી, મોરબીથી બાટવા જઈ રહી છે. વચ્ચોવચ્ચ ઊભી રહી ગઈ છે. એક બીજી બસ ડેપો તરફ. મોરબી બાટવાવાળી વચ્ચોવચ્ચ ઊભી છે. ઓ પેસેન્જર ખોટી બસમાં બેસી ગયા હતા એટલે ઉતરા છે, હવે રવાના થઈ. પેસેન્જર ભૂલથી બીજી બસમાં ચડી ગયા હતા એટલે ઉતરવા માટે બસ થોભી રહેતી. રાજકોટ બરવાળા મિડી બસ, રાજકોટ બરવાળા બોટાદ થઈને જશે.